બીજા બધા વનવગડાના વા. આ વાક્ય ફક્ત મનુષ્યને જ નહીં પરંતુ પશુઓને પણ અને જાનવરોને પણ લાગુ પડે છે, જેનું ઉત્તમ ઉદાહરણ રાજપીપળા રાજરોક્ષી ચાર રસ્તા વિસ્તારમાં જોવા મળ્યું. એક વાહન ચાલક ગાયના 5 દિવસના વાછરડાને અડફેટમાં લઈને સ્થળ પરથી નાસી છૂટ્યો હતો. આમ પોતાના જો વાત કરીએ તો ગાય પોતાના વાછરડાને છોડવા તૈયાર ન હતી, જેના કારણે રાજરોક્ષી ચાર રસ્તા પાસે 1 કલાક સુધી ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. પશુપ્રેમી યુવાનોએ સારવાર માટેનો ઇમરજન્સી નંબર 1962 પર કોલ કરીને જાણ કરી હતી. ડોક્ટર સાથે મેડિકલ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને વાછરડાને સારવાર આપી બચાવી લેવામાં આવ્યું હતું અને દોષી વાહન ચાલકને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
વાછરડાને અહીંયા ટક્કર મારી દીધી અને ટક્કર મારી દીધી તો ઊભો ભાઈ ના રહ્યો અને અમે લોકો બૂમ પાડી તો નાહી છૂટ્યો છે. અને પોલીસ કર્મચારી આ કેમેરા દ્વારા એમને વિરુદ્ધ ફરિયાદ નોંધવી જોઈએ અને એની ઉપર કાર્યવાહી કરવી જોઈએ. એ ઊભો બી ના રહ્યો, જોવા માટે રાજી બી નહોતો, નાહી છૂટ્યો એ. હવે આ ગાયનું જે બચ્ચું છે એ વચ્ચોવચ્ચ ઠોકી દીધી, એના લીધે અહીંયા ફૂલ ટ્રાફિક થઈ ગઈ હતી ને ટ્રાફિક થઈ ગઈ ને ગાયને બચ્ચું એ છોડતી નથી ગાય. તો અમે લોકો ગાયને એમ તેમ થોડું ફળ ફ્રૂટ આપીને સાઈડ પર કરીને બચ્ચું સાઈડ પર હટાવી દીધું અને ટ્રાફિક છૂટી થઈ. પણ આવું ના કરાય ખરેખર, એ પણ જાનવર પણ એક જીવ છે. આવી રીતે કોઈ બચ્ચાને કચડી ના દેવાય. ટક્કર મારીને આગળથી ટક્કર મારી તો બી વચ્ચે ગાય ઘૂસી ગઈ. આગળથી ટક્કર મારીને ગાયનું વાછરડું વચ્ચે આવી ગયું તોય ઊભી નહીં રાખી, એની ઉપરથી ચડાવીને જવા. દરેક વાહન ચાલકોને વિનંતી છે કે ગાડી સાચવીને ચલવો અને ભલે હડફેટમાં લો છો તમે આવી રીતે જાનવરોના બચ્ચાઓને, તો ઊભી રાખીને થોડી એમની પણ સારવાર જોવું જોઈએ. થોડીક 2-5 મિનિટ ઉતરીને જોવો તો ખરા, પણ કાં તો એમને સારવાર માટે મદદ કરો થોડી ઘણી. નાઈ જાઓ છો એવું ના ચાલે. આ રાજરોક્ષી વિસ્તારમાં ચોકડી પર જ કમ્પ્લીટ આ વાહન ચાલકે એક ગાયના બચ્ચાને ઠોકી દીધી છે અને એને આજે વાહન ચાલક ઠોકીને ગયો તો ઊભો ના રહ્યો, 2-5 મિનિટ બી જોવા ના ઊભો રહ્યો. અમારી માંગ એક જ છે કે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય.
તો Gujarat માં ખેતીકામ માટેનો સર્વે હવે સેટેલાઇટ માધ્યમથી કરવા રાજ્ય સરકારે પાયલોટ